કે 3 વર્ષ તો જમીનને પેલી માફક આવતા લાગે, કારણ કે આપણે છેલ્લા 40 વર્ષથી જે આ પેસ્ટિસાઇડ અને જે યુરિયા, ડીએપી અને કેમિકલ જે નાખ્યું છે, તો આ કુંડીની અંદર આપણે જે છે અહીંયાથી એનું ગોબર ગેસનો આપણે 6નો પાઇપ છે અને આ કુંડી પણ અંદર ખાડો છે થોડો. ગાય આધારિત ઘઉં જે છે એની ડિમાન્ડ તો એટલી છે, પણ હવે એ ગોતવા મળતા નથી અને જેને ખપે છે એને મળતા નથી.
નમસ્કાર દર્શક મિત્રો, એકવાર ફરીથી તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અત્યારે આપણે આવ્યા છીએ ભુજ તાલુકાના સુખપર ગામમાં, જ્યાં આજે હું તમને એક એવા ખેડૂતથી મુલાકાત કરાવીશ કે જે છેલ્લા 3 વર્ષથી સજીવ ખેતી કરે છે. તો એમની પાસેથી આપણે માહિતી લેશું અને સજીવ ખેતી કરવી જોઈએ અને એમાં કેટલો ફાયદો છે, અથવા અત્યારે જે આપણે પેસ્ટિસાઇડ ખાઈએ છીએ કે કેમિકલ ખાઈએ છીએ એ આપણા શરીર માટે કેટલું હાનિકારક છે. તો ચાલો આપણે એ ખેડૂતથી જ ચર્ચા કરીએ અને આપણે જાણીએ કે એમની જે આ વાડી છે એમના ઉપર કેટલા સમયથી સજીવ ખેતી કરતા આવ્યા છે. સૌથી પહેલાં તમારું અમારા દર્શક મિત્રોને પરિચય આપો.
જી, મારું નામ નવીન પ્રેમજીભાઈ ભુડિયા, ગામ સુખપર ભુજ. અને હું અત્યારે આ સુખપરમાં જે નાગથાણા કરીને વિસ્તાર છે, આ નાગથાણા વિસ્તારની બાજુમાં મારી વાડી છે. ટોટલ 7 એકર જમીન છે અને અત્યારે હું 2 એકર જમીનમાં સંપૂર્ણ ગાય આધારિત ખેતી કરું છું. અને એ પણ સ્વામિનારાયણ મંદિર ભુજ, જે અત્યારે આખા કચ્છભરમાં અભિયાન ચાલે છે, તો આ અભિયાનના અંતર્ગત હું 2 એકર આ ભુજ મંદિર દ્વારા જે ગાય ખેતી અભિયાન ચાલે છે એ અંતર્ગત હું કરું છું.
અને છેલ્લા કેટલા સમયથી તમે આ સજીવ ખેતીમાં પ્રયાણ કર્યું છે?
હું છેલ્લા 3 વર્ષથી કર્યું છે અને એ જમીન 2 એકર એ જમીન પણ અલગ મૂકી દીધી છે કે દર વખતે બદલ બદલ નહીં એમ. તો એ જ જમીનની અંદર આજે હું 3 વર્ષ થઈ ગયા શિયાળો પાકમાં ઘઉં વાવું છું અને એ પણ દેશી ઘઉં, જે બંસી નામની એક વેરાયટી છે, તો એ દેશી ઘઉં 3 વર્ષથી વાવું છું. અને બાકી શિયાળે ઘઉં છે, ઉનાળે બાજરી અને વરસાદે ગોવાર અને તલી, આ પ્રકારે 3 પાક આ હું ગાય આધારિત ખેતીમાં લઉં છું.
અને સજીવ ખેતી કરતા સમયે તમને એમાં કેટલું બેનિફિટ થાય છે?
એટલે આપણે ધ્યાનમાં જ છે, હજી તો મને આ 3 વર્ષ થયા છે, એટલે કેટલાક જે વર્ષોથી ખેતી કરે છે એનો અનુભવ એવો છે કે 3 વર્ષ તો જમીનને પેલી માફક આવતા લાગે, કારણ કે આપણે છેલ્લા 40 વર્ષથી જે આ પેસ્ટિસાઇડ અને જે યુરિયા, ડીએપી અને કેમિકલ જે નાખ્યું છે, તો એ 3 વર્ષ સુધી તો એ પેલું આપણે એનું જે છે એ નીકળશે અને પછી આપણી જે જમીન વાટે આવતી હોય છે. એટલે અત્યારે તો એવું છે કે જે દેશી ઘઉં અને જે 100% ગાય આધારિત કે પ્રાકૃતિક, કેટલાક લોકો પ્રાકૃતિક કહેતા હોય છે, પણ આ ગાય આધારિત ઘઉં જે છે એની ડિમાન્ડ તો એટલી છે, પણ હવે એ ગોતવા મળતા નથી અને જેને ખપે છે એને મળતા નથી. તો જેની પાસે ખેડૂત જે આ ગાય આધારિત કરે છે એને પ્રમાણમાં ખૂબ સારા ભાવ આવે છે. જેમ કે 60થી 70 રૂપિયા કિલો ઘઉં જે છે આ મારા આ બંસી ઘઉં વેચાણ થાય છે.
વાહ. અને આપણે બાયોગેસ વિશે ચર્ચા કરીએ થોડી, કેવા પ્રકારની સિસ્ટમ છે જરા એ ડિટેલમાં જણાવશો?
એટલે આ જે હું ગેસ બનાવ્યો છે, આપણે દેખાય છે ગોબર ગેસ લખેલું છે. એટલે આ છઠ્ઠા મહિનામાં હું આ ગોબર ગેસ જે છે એ બનાવી અને સ્લરી આપણે રબડી, એટલે 50% ગોબર અને 50% પાણી, એની રબડી બનાવી અને હું આની અંદર આ ગોબર ગેસમાં મૂકું છું.
જરા પ્રેક્ટિકલી જોઈ લઈએ આપણે આગળથી, જરાક બતાવો, જરા દર્શક મિત્રોને પણ ખબર પડે કે આપણે કેવી રીતે અંદર છાણ ઉમેરીએ છીએ, કેટલું પાણી ઉમેરીએ છીએ.
હા, તો જોઈ લઈ ચાલો. એટલે અત્યારે આપણે આ ડ્રમ છે, આ ડ્રમની અંદર આપણે 50 કિલો ગોબર તો 50 કિલો પાણી નાખી અને એને એકદમ હલવી નાખી પાવડાથી, અને હલવીને પછી આપણે આ કુંડીમાં નાખી.
50 કિલો.
તો આ કુંડીની અંદર આપણે જે છે અહીંયાથી એનું ગોબર ગેસનો આપણે 6નો પાઇપ છે અને આ કુંડી પણ અંદર ખાડો છે થોડો, તો આપણે કંઈ ગોબરની અંદર કાંકરો કે કાંઈ બી આવી જાય રેતી, તો એ રેતી આની અંદર રહી જાય છે નીચે, અને બાકી ગોબરને રબડી એ સીધી આની અંદર જાય છે. તો આખું એ પ્રકારે છે. અને આ ગોબર ગેસની આપણે 3 ટનની કેપેસિટી છે અને 45 દિવસ સુધી આની અંદર આપણે આ નાખ્યા પછી 45 દિવસ આની પ્રોસેજર થાય અને પછી એની બહાર જે સ્લરી એ જે રબડી એ બહાર નીકળતી હોય છે અને એ રબડી પછી આપણે એનો ઉપયોગ કરતા હોય છે.
અચ્છા, સ્લરી અહીંથી નીકળશે?
હા, એટલે આ જે છે એ ત્યાંથી નાખ્યું અને અહીંયાથી આપણે આ જે છે આ સ્લરી અહીંયાથી નીકળે છે.
હા, બરોબર.
એટલે આની અંદર સમજી લો ને 5 ફૂટ જેવું તો અંદર ભરાયેલો જ પડ્યો હોય છે. પછી જેવું તમે નાખો એવું પછી અહીંયાથી રબડી નીકળે.
બરોબર.
અને પેલો ફુગો છે એ ફુગામાં આપણે એની માત્રા ઓછી છે, જે પેલો પાઉચ આવે છે જે ગોબર ગેસ જ આવે છે, પણ એ માત્ર સ્લરી માટે છે.
અચ્છા, હા.
તો એમાંથી માત્ર સ્લરી નીકળે અને એનું પ્રમાણ નાખવાનું જે છે એ થોડું ઓછું હોય છે. આ જે છે એ આની અંદરથી રબડી નીકળે છે, જેવો માલ નાખો એવો ને એવો 45 દિવસે બહાર નીકળે એટલે રબડી જે છે એ એકદમ એની સુગંધ બદલી જાય છે અને એ જે આપણે પાકમાં હલાવવાથી એનું બહુ જ એટલે 10 ગણા લાભ છે.
પાછળ અહીંયાથી પછી સ્લરી જે તમે વાડીમાં નાખો તો એ કનેક્શન ક્યાંથી છે?
એટલે આપણે આ સ્લરી, આ રબડી જે છે એ આપણે સીધું ખેતરમાં હું નથી હલાવતો.
હા, બરોબર.
આ રબડીને હું પેલો આ ટાંકા આપણે આપ જે જોઈ રહ્યા છો, તો હું આપણે ભુજ મંદિર દ્વારા એક જીવામૃત બનાવવાની પદ્ધતિ છે.
અચ્છા,
આમ તો જીવામૃત ખાતર ઘણી પદ્ધતિથી બનતી હોય છે, પણ જે મંદિર દ્વારા અને કચ્છની જે આબેહૂબ હવા છે, કચ્છની જમીન છે, પાણી છે, તો આ એના માટે થઈ અને આપણે જે જીવામૃત બનાવવાનું, તો જીવામૃતમાં ગોળ, ચણાનો લોટ, કોઈ પણ પ્રકારનો કઠોળનો લોટ અને ગોબર અને ગૌમૂત્ર અને શેઢાપાડાની માટી આટલું નાખતા હોય છે એમ. તો હું જે છે એ આ જીવામૃત બનાવવા માટે પેલી ગોબર ગેસમાંથી રબડી નીકળે, એ રબડીમાંથી હું પેલો ગોબર ગેસ બનાવું છું. આ શું જીવામૃત. તો એ પ્રકારે આ બે અલગ અલગ ટાંકા છે. અમુક વખત આની અંદર હું અત્યારે ગૌકૃપામૃત બનાવ્યું છે, બંસરી ગીર ગૌશાળા, ગોપાલભાઈ સુતરિયા, તો એના બેક્ટેરિયા આપણે મળે છે, એ ગમે ત્યારે કોઈકની વાડીએ હોય છે, તો એ એકવાર ડેવલપ થઈ ગયા પછી એ બેક્ટેરિયા આપણી પાસે પડ્યા હોય છે.
અમદાવાદ. અચ્છા.
તો આની અંદર ગોળ અને છાશ તાજી, તો એની માત્રા પણ છે, તો એ આની અંદર નાખી અને અત્યારે મારું આ પાણી ચાલુ છે ગાય આધારિત ખેતી ઘઉંમાં.
હા,
તો આની અંદર હું અત્યારે ગૌ કૃપા અમૃત એ આ જમીનમાં જાય છે અને બીજા ફેરે હું નાખીશ પછી જીવામૃત હલાવીશ. એટલે આ જે છે એ ક્રમ ચાલુ રહેતો હોય છે. એકવાર જીવામૃત, એકવાર ગૌકૃપા. અને જ્યારે પાકવાનો સમય આવે ત્યારે પેલો પોટાશ આંકડાને ગૌમૂત્રમાં પલાળી અને પછી પાણી એનો સાથે મિશ્રણ કરી અને એ આપણે તો જે ધાન્ય જે છે એની ચમક આવતી હોય છે અને ધાન્ય જે છે એ મોટું, એનો દાણો પણ એકદમ હર્યો ભર્યો હોય છે. તો આ પ્રકારનું આખું જીવામૃતની ને ગૌકૃપા માટેના આપણે બે ટાંકા બનાવ્યા છે, પેલો ગોબર ગેસ બનાવ્યો છે.
નવીનભાઈ, જે આ પાઇપ જે દેખાય છે એ પાઇપમાં કેવી રીતે સિસ્ટમ છે આખી, કેવી રીતે તમે આ દવા આપો છો?
એટલે આ ખાતર જે આપણે જીવામૃત મૂકી છે, તો આ પાઇપ જે પહેલાં બે કુંડી છે ઉપર, બરોબર આપણે જોઈ, તો એ કુંડી આ નીચે તળિયેમાં છે, આ મોટો ત્રણનો પાઇપ જે પેલે અલગ કુંડીની છે, આ બીજા બે કુંડીના અલગ અલગ પાઇપ છે. તો આ ત્રણનો પાઇપ છે. તો આપણે જે જીવામૃત બનાવી છે તો એનો જે નીચે જે છાણ ને જે રબડી રહી છે તો એ આપણે નીચે પાઇપમાંથી કાઢી લઈ જ્યારે સફાઈ કરવું હોય ત્યારે. અને એના પહેલાં આપણે હલાવવાનું જે છે તો એ આપણે હલાવવાનું આમાંથી, તો જેથી કરીને આ અંદર કુંડીમાં 6 ઇંચ ઊંચો પાઇપ છે, તો જેથી કરીને કચરો ના આવે અને આપણે જેટલું માપ હલાવવાનું હોય એટલું માપથી જ જાય.
અચ્છા.
અને જો નીચેથી જવા દઈએ તો કચરો ને ભેગું આવે એટલે એ વધઘટ થતું હોય, એટલે ઘણી વખત કચરો આવી જાય તો બગડે, એટલે બંધ થઈ જાય. તો એના માટે થઈને આપણે આ એ રીતે બંને અલગ અલગ કનેક્શન દીધા છે.
તો નવીનભાઈ, અત્યારે જે આ તમે 2 એકડમાં ઘઉં વાવ્યા છે તો એ ક્યારથી વાવ્યા છે અને એને કેટલો સમય થયો છે?
તો અત્યારે આ ઘઉં 1.5 એકડમાં, આ 2 એકડમાં ઘઉં છે અને ઘઉંની વેરાયટી તમને અગાઉ કીધું બંસી ઘઉં છે.
15/11ના હું આ ઘઉંનું વાવેતર કરેલું છે. એટલે 15/11ના વાવ્યા પછી પાંચમે દિવસે ડબલ પાણી પાયું. એટલે ડબલ પાણી પાયું એટલે ઘઉં બધા ઉગ્યા હોય એના માટે. અને જ્યારે એ ડબલ પાણી પાયું ત્યારે હું જીવામૃત 10 દિવસ પહેલાં બનાવીને તૈયાર રાખ્યું હતું. એટલે બીજું પાણી જ્યારે પાયું ત્યારે હું આની અંદર ભરપૂર જીવામૃત મૂક્યું છે. અને પછી ત્રીજું પાણી પાયું ત્યારે આની અંદર આપણે મૂક્યું પેલું ઘઉં કૂપા. અને અત્યારે પાછું આપણે એને જીવામૃત અત્યારે મૂક્યું છે. તો આ રીતે ટોટલ અને ત્રણ પાણી આપણે પીવડાવે છે. અત્યારે આ ત્રીજું પાણી પીવે છે. અને દર વખતે કરતે ઘઉં, પહેલા વર્ષે ઘઉં થોડાક પ્રમાણમાં ઓછા હતા, આ વખતે બીજા વર્ષે થોડાક એનાથી સારા થયા અને ત્રીજા વખતે અત્યારે તો મને એવું લાગે છે કે પેલા આપણે જે રેગ્યુલર ઘઉં જે યુરિયા ડીએપી નાખીને કરતા હોય એના જેવા જ ઘઉં છે સારા. તો એ રીતે પરિણામ 100% દેખાય છે.
તો જે નવા ખેડૂત હોય કે જે સજીવ ખેતી ના કરતા હોય તો એ ખેડૂત માટે તમારો શું સંદેશ છે?
એટલે એ ખેડૂત માટે, એટલે હું પણ આમ તો નવો જ છું, 3 વર્ષ થયા, તો મને પણ શરૂઆતમાં એવું થતું કે સાલું આપણે આ થશે કે કેમ. પણ જે ભુજ મંદિર દ્વારા જે એક મોટું અભિયાન ચાલ્યું અને એમાં શરૂઆતમાં 200 ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવી અને એને ભુજ મંદિરે ટ્રેનિંગ આપી. અને ટ્રેનિંગ આપ્યા પછી એ જીવામૃત, એ ખાતર કઈ રીતે બનાવવું, કમ્પોસ્ટની પ્રક્રિયા, પછી ગૌકૂપા, જીવામૃત અને કેટલીક જંતુનાશક જે દવા એ પણ કઈ રીતે બનાવવી, પ્રાકૃતિક દવા, એમાં બ્રહ્માસ્ત્ર છે, અગ્નાસ્ત્ર છે, પછી બુસ્ટર ડોઝ કરીને પણ છે. આ બધી દવાનું અમે પેલું પ્રશિક્ષણ લીધું. અને પ્રશિક્ષણ લીધા પછી અમે પ્રયોગ કર્યો અને પ્રયોગ કર્યા પછી થોડીક શરૂઆતમાં એમ થતું હતું કે સાલું આ આટલું બધું ડીએપી ગુણીને ગુણી ઠલવી છે ત્યાં ઘઉં થાય છે અને આ કેમ થશે એમ. પણ શરૂઆતમાં એવું હતું, પણ અત્યારે તો હું છાતી ઠોકીને કહું છું કે આ ત્રીજા વર્ષે મારા ઘઉં એ પહેલાં ઘઉં જેવા જ દેખાય છે. આપ બી જોઈ શકો છો. ફૂટફાટ પણ ખૂબ સારી છે. તો એ રીતના નવાને થોડુંક પેલું સંકોચ થાય, પણ પછી તમારે જેમ સમય જશે એવી રીતે તમારું પરિણામ પણ ખૂબ સારું આવશે. અને આની અંદર આપણે થોડું કમ્પોસ્ટ ખાતર પણ આ વખતે હું 3 ટોલી નાખ્યું છે. એટલે જે રીતે આપણે કાચું ખાતર નાખીએ છીએ અને કમ્પોસ્ટ, આમાં ઘણો બધો તફાવત છે. એ પણ ખેડૂતને થોડું આપણે સમજવું પડશે કે કમ્પોસ્ટ ખાતર જે છે એની આખી પ્રક્રિયા છે એને પકાવવા માટેની, તો 6 મહિના 8 મહિના એ પ્રક્રિયા લાગે, એને ઉથલાવવાનું હોય છે. પછી અંદર આપણે જીવામૃત અને પેલું ઘઉં કૂપા એ એની અંદર છંટકાવ, એને ભેજ એનો, અને પછી વળી ઉથલાવવાનું. આ રીતે 5-6 મહિના સુધી એ ખાતર જે છે સડી જાય એકદમ અને કમ્પોસ્ટ થઈ જાય. એ ખાતર નાખ્યા પછી આપણે પેલું તમે કાચું એક ટોલી નાખો, 10 ટોલી અને આ એક ટોલી ખાતર, એની માત્રા બંનેની સરખી છે.
અચ્છા.
એટલે એનો લાભ પણ એટલો છે. તો એ રીતે આખું છે.
અને ખેતી વાત ચાલી છે તો ખેતી સાથે આપણે ગાયને કેમ ભૂલીએ? તો ગાય વિશે અમારા દર્શક મિત્રોને થોડો પરિચય આપો કે જર્સી ગાય રાખવી કે પછી આપણી દેશી નસ્લની જે ગાયો છે એ રાખવી જરૂરી છે?
એટલે ગાયને તો સમજી લો કે ગાયને તો તમે જેટલી વાત કરો એટલી ઓછી જ છે.
ઓછી છે.
અને આપણી કચ્છને આબેહૂબ હવા જે છે એના માટે તો કાંકરેજ ગાય સૌથી ઉત્તમ છે. કેટલાક લોકો ગીરી ગાય રાખે છે. ગીરી ગાય દેશી જ છે 100%, એ કોઈ પણ વસ્તુ ખોટી નથી. પણ ગીરી ગાય એ કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર એ બાજુ જે છે એ સૌથી ઉત્તમ છે, પણ કચ્છ માટે તો કાંકરેજ જ. એનું કારણ કે આપણે ગરમીનું પણ પ્રમાણ થોડુંક હોય છે અને વરસાદ પાણીનું પણ થોડુંક આપણું પાણી થોડુંક ખારા હોય છે, તો એ રીતે કાંકરેજ સૌથી ઉત્તમ.
હા, કારણ કે કાંકરેજ ગાયમાં રોગ પ્રતિકારક શક્તિ સૌથી વધારે હોય છે.
બીજું તો કે આપણા પરિવારની અંદર પહેલાં આપણા પરિવાર મોટા હતા.
હા.
અને તમે જુઓ તો પરિવારની અંદર આપણે ખીલે ગાય બાંધેલી હોય, બળદ હતા, ગાય હતી, પછી વાછડા.
હા.
તો ગાય જે છે એ પરિવારનો જ એક હિસ્સો છે, પણ આપણે ભૂલ્યા એને.
ભૂલ્યા.
પણ જેમ આપણા ઘરમાંથી ખીલેથી ગાય દૂરથી, એમ આપણે માનસિક રીતે, શારીરિક રીતે અને આધ્યાત્મિક બધી જ રીતે આપણે પરેશાન, આપણે દુઃખી થયા.
હા.
તો એનું મૂળ કારણ છે તો ગાય. ગાય જેવી આપણાથી દૂર થઈ અને આપણે આ દુઃખી થયા.
હા.
તો હમણે કેટલીક આપણે જે આયુર્વેદિક ઉપચાર જે છે, તો એ ઉપચાર પણ જે છે એ અત્યારે આપણે પંચગવ્ય આધારિત ચિકિત્સાલય ચાલે છે. તો પંચગવ્ય એટલે ગોબર, ગૌમૂત્ર, દૂધ, દહીં અને ઘી, આ પંચગવ્ય કહેવાય.
હા.
એની પ્રોસેજર કરી અને કેટલીક જે ગવ્ય બને છે, જેમ કે નસ્ય છે, તો એ નસ્ય તમારા માથાની અંદર દુખાવો કે નાકની શરદી કે આ નાની મોટી બીમારીમાં તમે જો નસ્યને બે ટીપા નાકમાં નાખવાથી આ બધું જ રોગ જે છે દૂર થઈ જાય.
નસ્ય.
અને પેલી એલોપેથિક ગોળી ખાઈ ખાઈને તમે થાકો, પણ અત્યારે ભારતની અંદર સૌથી વધારે આ જે પંચગવ્ય આધારિત ચિકિત્સાલય એનું પ્રમાણ ખૂબ વધ્યું છે. અને બાકી તો આપણે દૂધ, દહીં ને ઘી એ ભરપૂર જે ખાતા હોય છે અને આપણા વડીલો ખાધું છે, એનું તમે અત્યારે મહેનતને કામને એનું શરીર જુઓ.
હા. હા.
અને જે અત્યારે જે આ પેલું રેકડીના નાસ્તા કે આ કે એ બધું ખાઈ અને જે આપણા છોકરા જે છે એની જે હાલત થઈ છે એ આપ બધા દેખી રહ્યા છો.
ફાસ્ટ ફૂડ. હા. હા. જો. હા.
તો આ રીતે ગાય જે છે એક પરિવારનો હિસ્સો છે અને ખેતી અને ગાય આ સાથે છે.
હા.
હવે આપણે ગાયને દૂર કરી અને ખેતી આપણે કરીએ તો એ વસ્તુ થોડીક કેમ સેટ થાય એમ નહીં થાય, નથી નથી.
હા. સેટ નહીં થાય અને શક્ય પણ નથી એ. તો દર્શક મિત્રો, આ આપણા ખેડૂત મિત્ર નવીનભાઈ ભુડિયા, જો કે એમની પાસેથી ઘણી બધી એવી આપણે ઇન્ફોર્મેશન મળી અને સજીવ ખેતી કેમ કરવી જોઈએ અને શા માટે જરૂરી છે આજે, એ દરેક વિષય પર ભરપૂર માહિતી આપી આપણે. તો મળશું એક નવા વિડીયો સાથે, એક નવી દિશામાં આપણે એક નવા ખેડૂત સાથે મુલાકાત લેશું.
તો ધીરેન્દ્રસિંહ, આપનો પણ ખૂબ ખૂબ આભાર, કારણ કે કેટલાક લોકોને કરવું હોય છે પણ માહિતી નથી હોતી અને વિશ્વાસ આ બધું જરૂરી છે. તો ખેડૂત કરતા હોય છે અને એની જે કંઈ માહિતી આપતા હોય છે એના ઉપરથી લોકોને એવું લાગે કે ના કરે છે તો આપણે પણ પ્રયોગ કરીએ તો 100% સફળ ખેતી છે ગાય આધારિત. અને આપણે પણ નાનામાં નાનો પ્રયોગ કરીએ અને સફળ માત્ર ને માત્ર બીજું તો કાંઈ નહીં પણ આપણા પરિવાર માટે થઈને, આપણા પરિવાર માટે થઈને તમે અડધો એકડ કે અડધા એકડથી ઓછું આટલું તો કરીએ, એનાથી કાંઈ આપણે ગરીબ નથી થઈ જવાના.
કરો, કારણ કે કેટલું કેમિકલ ખાઈએ છીએ અત્યારે દરેક વસ્તુમાં ભેળસેળ છે અત્યારે.
બરોબર ધીરેન્દ્રસિંહ, 100%. તો આ એક તો આ રીતે ખૂબ ખૂબ આભાર આપણો પણ ધીરેન્દ્રસિંહ, તમે અમારી વાડી મુલાકાત લીધી.
હા, તમે એવા ખેડૂત છો કે તમે પણ બીજા ખેડૂતોને માર્ગદર્શન આપી શકો છો, કારણ કે તમે એક દિશામાં પ્રયાણ કર્યું છે સજીવ ખેતીનું, તો આવનારા ખેડૂતો માટે પણ તમે એક મિસાલ છો. તો એવી જ રીતે આપણે આગળ પણ મળીશું.
100%.
ચાલો દર્શક મિત્રો, ફરી મળીશું.